નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષણ સહાયક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સ્વામી વિવેકાનંદ સેવા સમિતિ મોટી સરસણ સંચાલિત વંદે મા ભારતી આશ્રમ શાળા, માધ્યમિક વિભાગ, મોટી સરસણ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર માટે જે ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. શિક્ષણ સહાયક માટે દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં 27 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મદદનીશ કમિશનર શ્રી જિલ્લા આદિજાતિ વિકાસની કચેરી લુણાવાડા અંતર્ગત જે 25 જુલાઈ 2024થી જે મળેલી એનઓસી અંતર્ગત નિયત નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડીથી જે અરજીઓ મંગાવવામાં આવે છે. શિક્ષણ સહાયક માટેની જગ્યાઓ વિશેની માહિતી મેળવી મિત્રો, તો શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે. રોસ્ટર ક્રમાંક 4 અનુસંધાને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસી માટે અંગ્રેજી વિષય માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં બીએ બીએડ કરેલા હોય તેવા ટાટ 1 પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. શિક્ષણ સહાયક માટેની બીજી એક જગ્યા છે મિત્રો, જેનો રોસ્ટર ક્રમાંક 5 છે, જે અનુસૂચિત જનજાતિ કેટેગરી માટે છે, એટલે કે એસટી કેટેગરી માટે સંસ્કૃત વિષય માટે છે. જેમાં લાયકાતની વાત કરીએ તો BA BEd TAT 1 pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઉક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલો જોડવાની રહેશે. તેમજ પસંદગી પામેલ ઉમેદવારે કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ આશ્રમ શાળાના સ્થળે ફરજિયાત રહેવાનું હોય તેથી તેઓએ વિનામૂલ્યે આશ્રમ શાળામાં સ્થળે રહેઠાણની કરેલ સુવિધામાં ફરજિયાત રહેવાનું રહેશે. તેમજ શિક્ષણ સહાયકના સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, અરજી મોકલવાનું સ્થળ તમે નોંધી શકો છો: આચાર્ય શ્રી વંદે મા ભારતી આશ્રમ શાળા, પોસ્ટ મોટી સરસણ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, પિનકોડ નંબર છે 389230. તેના પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 27 જુલાઈના રોજ આ ભરતી માટેની જાહેરાત આવી છે. 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી, ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમારે અરજી કરવાની રહેશે મિત્રો. શિક્ષણ સહાયક માટેની આ ગ્રાન્ટેડ શાળા અંતર્ગત કાયમી ભરતી જાહેરાત છે મિત્રો. અંગ્રેજી વિષય તેમજ સંસ્કૃત વિષય માટે જે બીએ બીએડ તેમજ ટાટ 1 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો એસઈબીસી તેમજ એસટી કેટેગરી માટે આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.